ગણેશગઢના આંગણે આકાર લઈ રહ્યું છે એક ભવ્ય અને દિવ્ય રામ મંદિર. આ રામ મંદિરના સ્વપ્નદ્રષ્ટા છે પરમ આદરણીય શ્રી ગોવિંદભાઈ ક્યાડા. તેમનું સ્વપ્ન આજે મૂર્તિમંત થવા જઈ રહ્યું છે. તો આ દિવ્ય અને ભવ્ય મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સૌ ધર્મપ્રેમી ભાઈ બહેનોને આ મહોત્સવમાં પધારવા હૈયાના દ્વારેથી ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવે છે. જય શ્રી રામ.
हो जन्म जन्म की खोज बताए, राम से चल के राम पे आए, प्रेम कोई हम।
श्यामल सकल सुगामी सत्यम राम मर्यादा पुरुषोत्तम सूर्य शिरोमणि आज्ञाकारी दशरथ नंदन संयमधारी। प्रीत सदा से चलती आई, जाए प्राण पर वचन न जाई। ऐसे उत्तम कुल के तेजस्वी है राघव राम रघुराई।
राम सिया राम सिया राम जय जय राम। युग राम राज का आ गया, शुभ दिन ये आज का आ गया, हुई जीत सनातन धर्म की, घर घर भगवान।
ये मंदिर नहीं साधारण धर्म की गौरव गाथा है, कैसे भूले धर्म की हानि मंदिर याद दिलाता है, कैसे भूले। ये मंदिर नहीं साधारण धर्म की गौरव गाथा है, कैसे भूले धर्म की हानि, मंदिर याद दिलाता है, कैसे भूले।
ગણેશગઢના આંગણે આકાર લઈ રહ્યું છે એક ભવ્ય અને દિવ્ય રામ મંદિર. આ રામ મંદિરના સ્વપ્નદ્રષ્ટા છે પરમ આદરણીય શ્રી ગોવિંદભાઈ ક્યાડા. તેમનું સ્વપ્ન આજે મૂર્તિમંત થવા જઈ રહ્યું છે. તો આ દિવ્ય અને ભવ્ય મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સૌ ધર્મપ્રેમી ભાઈ બહેનોને આ મહોત્સવમાં પધારવા હૈયાના દ્વારેથી ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવે છે. જય શ્રી રામ.